મિની કાશ્મીર ગણાતા માઉન્ટ આબુમાં વરસાદ વરસતા કુદરત જાણે સોળે કળાએ ખીલી ઉઠી હતી. પહાડોમાંથી ઝરણા વહેતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા, જેના પગલે સહેલાણીઓ આનંદ ઉઠાવી રહ્યા હતા. પહાડો ઉપર વાદળો ઉતર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. માઉન્ટ આબુના સતત વરસાદના પડી રહ્યો હોય રસ્તાઓ પર પાણી ઢીંચણસમા વહી રહ્યા છે અને ઝરણાઓ વહેતા નખી તળાવ ઓવરફ્લો થઈ રહ્યું છે. સરહદી બનાસકાંઠા જિલ્લાના પાડોશી રાજ્ય રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુના વરસાદ લગાતાર વરસી રહેતા સર્વત્ર જળબંબાકાર કરી દીધો છે. ગત 24 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડતા અરવલ્લીની ગિરિમાળાઓમાંથી ઝરણા મન મૂકીને વહી રહ્યા છે, જેનું બધું પાણી માઉન્ટ આબુના મુખ્ય આકર્ષણના કેન્દ્ર એવા નખી તળાવમાં આવતા નખી તળાવ ઓવરફ્લો થતાં તેનું પાણી નીચે ઉતરતા અમીરગઢ પાસેથી વહેતી કલેડી નદીમાં આવી દાંતીવાડા ડેમમાં જઈ રહ્યું છે. પવન સાથે આવેલા વરસાદથી મોટા કદાવર વૃક્ષો ધરાશાયી થતા રસ્તાઓ ખોરવાયા છે. ડુંગરોની કોતરોમાં આવેલ આ હિલ સ્ટેશનમાં વર્ષા ઋતુનો આનંદ અનેરો હોય છે, જેથી તેને મિની કાશ્મીર પણ કહેવામાં આવે છે. આવા વાતાવરણમાં સહેલાણીઓ મોટા પ્રમાણમાં ઉમટી પડતા હોય છે. છેલ્લા 3 દિવસોમાં 25,000 સહેલાણીઓ માઉન્ટ આબુના દર્શન કર્યા છે. માઉન્ટ આબુમાં અત્યાર સુધી 46 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેથી માઉન્ટ આબુના વરસાદ પડતા નખી ઓવરફ્લો થયું છે.